હા, ભોક્ષ્યસે મહિમ, અહીંયા એ જ વાત આવે છે કે અર્જુનને વારંવાર જે પ્રશ્ન કરે છે, કેમ કે અર્જુનને જ્યારે યુદ્ધ કરે છે ત્યારે પરિસ્થિતિ યુદ્ધની છે અને પ્રાપ્તિ રાજ્યની છે, પાત્ર અર્જુન છે. એટલે અર્જુનને જ્યારે જ્યારે વાત કરવામાં આવે છે ને ત્યારે ત્યારે એવી જ વાત કરવામાં આવે છે કે હતોવા પ્રાપ્સ્યસી સ્વર્ગમ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ. બરાબર છે? કેમ કે ત્યારે પરિસ્થિતિ શું? તો કે યુદ્ધની, અને સામે સાંભળવા વાળો કોણ? તો કે અર્જુન. અર્જુન એ જ ભાષા સમજે છે. હવે આપણે અહીંયા એ ભાષા કહી તો અહીં કોઈ સમજે નહીં. તો પરિસ્થિતિ પ્રમાણે જ્યારે કોઈ વસ્તુ કહેવામાં આવે ત્યારે એનો અર્થ એવો નહીં લેવાનો કે એનો દ્રષ્ટિકોણ ભોગનો છે, એનો શબ્દ ચોક્કસ ભોગનો જ છે. એવું જ કહે છે કે ભાઈ તું ભોગવીશ પૃથ્વીને, પણ એ શબ્દો એના એવા છે, ભાવ એવો નથી. જેમ કે માં એવું કેટલી વાર બોલે ને, બરાબર, કે ભાઈ હું તને મૂકી આવીશ, હવે આવું કરીશ, બરાબર, કે બાવાને દઈ દઈશ, તો એક શબ્દો એના એવા જ છે, બરાબર, પણ એ વાસ્તવમાં છે? એ મોડો આવે તો 10 ફોન કરી દે છે કે હું તને મૂકી આવીશ, ત્યાં મૂકી આવીશ, પાગલની હોસ્પિટલમાં મૂકી આવીશ, એવું કહેતી હોય, પણ એ શબ્દો એવા હોય, ભાવ એની પાછળનો એવો ન હોય, બરાબર છે? એટલે એ હંમેશા લેવાનું. ને બીજી વસ્તુ ગીતામાં આ પણ છે, જેમ કે કીધું છે કે ઈદમ તે નાતપસ્કાય ના ભક્તાય કદાચન નાચુ શ્રુષવે વાચ્યમ નચમામ યોગ્ય સૂયતિ. એમને શું લખી દીધું કે આ કોને કોને નો કેવું. હવે એવું જો પાલન કરવામાં આવે ને તો કોઈ કોઈને કહેવાનું જ ન રહે, કેમ કે લગભગ બધા એકમાં ફિટ થઈ જાય, બરાબર છે કે ભાઈ, બરાબર છે. ઈદમ તે નાતપસ્કાય, જે તપ ન કરતું હોય એને નો કેવું આ કાંઈ, બરાબર છે. અભક્ત હોય, ફક્ત ભક્ત શ્રદ્ધાવાળો ન હોય એને નો કેવું, બરાબર છે. ના ભક્તાય કદાચ નાચુ શ્રુષવે વાચ્યમ, જે સાંભળવા નો માંગતો હોય તીવ્રતાથી એને નો કેવું, બરાબર. અને અસૂયા રહિત, અસૂયા વાળો હોય એને નો કેવું. તો હવે કોણ બાકી રહ્યું? લગભગ એકમાં તો આવી જ જાય, એક કેટેગરીમાં તો આવી જ જાય. તો એનો અર્થ ઈ ત્યારની વાત હતી, પણ જેમ જેમ નીચે નીચે જાય એમ એમ અલગ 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 રસ્તા અપનાવવા પડે, બરાબર છે. એક શબ્દ છે એના અર્થો અનેક થાય. એક સાધન હોય એનાથી કોઈ જમીન ખોદી ન શકે, તો અત્યારે શું કરે કે અત્યારે જમીન કઠણ લાગે તો સાધન બદલાવે, બરાબર. પાણી જ કાઢવું છે એ લક્ષ્ય હોય, પણ પાણી આ જ સાધનથી કાઢવું એવું ન હોય અને અહીંયા જ કાઢવું એવું ન હોય. પેલા અહીંયા કરી જોવે, ત્યાં ન નીકળે તો એની બાજુમાં કરે, ત્યાં ન નીકળે તેની બાજુમાં કરે, પછી પેલા દાંતરડાથી ન નીકળે તો કોષ લે, એનાથી ન નીકળે તો ઓલું લે, એનાથી ન નીકળે તો બોર કરે. સાધનો પરિસ્થિતિઓ બદલાતી જાય પણ સિદ્ધાંતો ન બદલાય.